એને ક્રોસ વેરીફાઈ કરી શકો. બીજું કે આ જેના દ્વારા આ જે મેસેજ મોકલવામાં આવ્યો છે એ વ્યક્તિનું નામ છે જય, જય ટીએનઆર, એટલે આખું નામ શું છે એવું નથી જાણતો, પણ જય કરીને જે વ્યક્તિ છે એને મોકલેલું છે. તો એ જય કરીને જે વ્યક્તિએ મોકલેલું છે તો અમે એનો મોબાઈલ નંબર પણ અહીંયા તમને લખીને આપીએ છીએ, એટલે જેથી કરીને આ મોબાઈલ નંબર દ્વારા આ મેસેજ જે છે ફોરવર્ડ કરવામાં આવેલો છે. ત્રણે ત્રણ પેપર જે છે એ આ એક વ્યક્તિ દ્વારા જ ફોરવર્ડ થયા છે. ગ્રુપમાં ગ્રુપમાં બસો છપ્પન કરતા વધારે વ્યક્તિઓ છે, એટલે બસો છપ્પન જે વ્યક્તિઓ છે એના માધ્યમ સુધી આ પેપર પહોંચ્યું હોઈ શકે છે. અને પાછું એમાં એને લખ્યું પણ છે જયે કે કોઈને આ મોકલતા નહીં, એટલે તમારે આ વાંચી લેવાનું છે અને તૈયારી કરી લેવાની છે. એટલે એક કલાક અગાઉ આ ભાઈ પેપરના પ્રશ્નો તમને આપી દે, એટલે કે વિદ્યાર્થીને આપી દે, અને પાછું કોઈને ન મોકલવાની એવી પણ ઇન્સ્ટ્રક્શન લખે છે. અને લોકો સુધી આ બધા જ પ્રશ્નો જે છે, એટલે કે વિદ્યાર્થીઓ સુધી, બીજા જે આ ગ્રુપનું નામ છે the boys કરીને, એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ એડ જ છે. હવે અમે કોઈ કોલેજ ઉપર આક્ષેપ નથી લગાડતા, કઈ કોલેજમાંથી વાયરલ થયું છે એ અત્યારે અમે સ્પષ્ટતા કોઈ કરતા નથી. આ જવાબદારી હવે તમારી છે, કારણ કે આની પર નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. જે પણ કોલેજ અથવા તો જે પણ વ્યક્તિ કોઈ પણ પક્ષ સાથે હોય કે કોઈ પણ વિચારધારા સાથે સંકળાયેલા, અમારી સાથે કોઈ લેવા દેવા નથી, અમારે કોઈ વાત નથી, પણ અમે એવું તમારી પાસે માંગણી કરીએ છીએ કે આની પર નિષ્પક્ષ તપાસ થાય. અત્યાર સુધી જે પેપરો આવતા હતા એ સીલ બંધ આવતા હતા. હવે તમે જે ઓનલાઈન સિસ્ટમ લાવ્યા છો જેથી કરીને એ વ્યક્તિને પેપરલેસ કામગીરી અથવા તો કરી શકે. અમે એવું ઈચ્છીએ છીએ કે ભૂતકાળની જે સિસ્ટમ હતી પેપર સીલબંધ પેપર આપવાની, એ કદાચ અમને યોગ્ય લાગે છે. જો એ અપનાવી શકાય તો સીલબંધ પેપરની માંગણી જે છે એ અમારી એક તમે સ્વીકારો તો વધારે સારું. બાકી અમે એવું ઈચ્છીએ છીએ કે આની ઉપર પહેલા વહેલા તમને પ્રાયોરિટી આપીએ છીએ કે તમે એક પોલીસ ફરિયાદ દાખલ કરો, કેમ કે આ જે બાબત છે એમાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા છે. આ સિસ્ટમેટિક સ્કેમ છે. આ સિસ્ટમેટિક સ્કેમની અંદર અત્યાર સુધીમાં જેટલા પણ અમારી પાસે પુરાવા છે એ બધા જ સાયન્ટિફિક પુરાવા છે. અમે તમામના એ તમને બાંયધરી આપીએ છીએ કે આમાં કોઈ પણ જાતના ટેકનિકલી ટેમ્પરિંગ કરવામાં આવેલા નથી, કેમ કે અમારી પાસે જે પુરાવા છે એને અમે ક્રોસ વેરીફાઈ પણ કરેલા છે. સાયન્ટિફિક રીતે પણ અમારી પાસે જે પુરાવાઓ છે એ પણ અમારી પાસે પ્રૂફ અવેલેબલ છે. તો એને તમે જો ખરેખર એફઆઈઆર દાખલ કરી અને આમાં ગુનો જો દાખલ કરશો તો ચોક્કસપણે આમાંથી જે પણ લોકો, કારણ કે અમે જે ચેનલ પકડી છે ઝેડ પકડી છે, તમારે એ સુધી પહોંચવાનું છે, તો એ સુધી પહોંચવા માટે તમારે આની ઉપર એફઆઈઆર દાખલ કરવી પડશે. અમે આશા અપેક્ષા તમારી માટે એ રાખીએ છીએ તમારી પાસે કે તમે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર દાખલ કરો, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. જે પણ લોકો આમાં કલ્પિત છે, જે પણ લોકો આરોપી છે એને યોગ્ય સજા થાય. અમે ઈચ્છીએ છીએ કે સજાત્મક કે દંડાત્મક પગલાઓ આમાં લેવા ખૂબ જરૂરી છે, એટલે જેથી કરીને એક એવો દાખલો બેસે કે ભવિષ્યમાં આ પ્રકારે કોઈ પણ એ પરીક્ષામાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે કોઈ ચેડા ન કરે. હવે સ્પર્ધાત્મક પરીક્ષામાં બેન આપ જાણો છો કે પેપર લીકનો કાયદો આવી ગયો છે, પણ આપણે યુનિવર્સિટીના કે બોર્ડ એક્ઝામમાં કદાચ આ પેપર લીકનો કાયદો ઇમ્પ્લિમેન્ટ નથી, તો આપણે કંઈક નવો કાયદો બનાવી શકીએ અથવા તો નવી એવી કોઈ સજા લાવી શકીએ જેથી કરીને વિદ્યાર્થીઓ આ બધું જ કરતા ડરે, કારણ કે ડર હજી સુધી વિદ્યાર્થીઓમાં બેસતો નથી જે પણ લોકો આ કરે છે એમાં. એટલે અમે તમામ જે આધાર પુરાવા છે, આધાર પુરાવા આપને બેન આજે આપીએ છીએ. ઇન્વર્ટ કોપી પણ અમે કરાવીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં પણ જો કોઈ સવાલ પેદા થાય તો તમે અમને જાણ કરી શકો છો. અમારા નંબર થી લઈ તમામ માહિતી અમે આમાં વિગત અમારી પણ આપી છે. જે લોકોએ પેપર ફોરવર્ડ કરેલું છે એની પણ માહિતી આપેલી છે. અમે તમારી પાસે એક્સપેક્ટેશન એટલી જ રાખીએ છીએ, આમાં નિષ્પક્ષ તપાસ થાય, આમાં યોગ્ય તપાસ થાય, જે પણ લોકો કલ્પિત છે, જે પણ લોકો આરોપી છે અને તમે દંડાત્મક અને સજાત્મક કાર્યવાહી કરાવવામાં.
વેરીફાઈ કરી શકો. બીજું કે આ જેના દ્વારા આ જે મેસેજ મોકલવામાં આવ્યો છે એ વ્યક્તિનું નામ છે જય, જય ટીએનઆર, એટલે આખું નામ શું છે એવું નથી જાણતો, પણ જય કરીને જે વ્યક્તિ છે એને મોકલેલું છે. તો એ જય કરીને જે વ્યક્તિએ મોકલેલું છે તો અમે એનો મોબાઈલ નંબર પણ અહીંયા તમને લખીને આપીએ છીએ, એટલે જેથી કરીને આ મોબાઈલ નંબર દ્વારા આ મેસેજ જે છે ફોરવર્ડ કરવામાં આવેલો છે. ત્રણે ત્રણ પેપર જે છે એ આ એક વ્યક્તિ દ્વારા જ ફોરવર્ડ થયા છે. ગ્રુપમાં ગ્રુપમાં બસો છપ્પન કરતા વધારે વ્યક્તિઓ છે, એટલે બસો છપ્પન જે વ્યક્તિઓ છે એના માધ્યમ સુધી આ પેપર પહોંચ્યું હોઈ શકે છે. અને પાછું એમાં એને લખ્યું પણ છે જયે કે કોઈને આ મોકલતા નહીં, એટલે તમારે આ વાંચી લેવાનું છે અને તૈયારી કરી લેવાની છે. એટલે એક કલાક અગાઉ આ ભાઈ પેપરના પ્રશ્નો તમને આપી દે, એટલે કે વિદ્યાર્થીને આપી દે, અને પાછું કોઈને ન મોકલવાની એવી પણ ઇન્સ્ટ્રક્શન લખે છે. અને લોકો સુધી આ બધા જ પ્રશ્નો જે છે, એટલે કે વિદ્યાર્થીઓ સુધી, બીજા જે આ ગ્રુપનું નામ છે the boys કરીને, એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ એડ જ છે. હવે અમે કોઈ કોલેજ ઉપર આક્ષેપ નથી લગાડતા, કઈ કોલેજમાંથી વાયરલ થયું છે એ અત્યારે અમે સ્પષ્ટતા કોઈ કરતા નથી. આ જવાબદારી હવે તમારી છે, કારણ કે આની પર નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. જે પણ કોલેજ અથવા તો જે પણ વ્યક્તિ કોઈ પણ પક્ષ સાથે હોય કે કોઈ પણ વિચારધારા સાથે સંકળાયેલા, અમારી સાથે કોઈ લેવા દેવા નથી, અમારે કોઈ વાત નથી, પણ અમે એવું તમારી પાસે માંગણી કરીએ છીએ કે આની પર નિષ્પક્ષ તપાસ થાય. અત્યાર સુધી જે પેપરો આવતા હતા એ સીલ બંધ આવતા હતા. હવે તમે જે ઓનલાઈન સિસ્ટમ લાવ્યા છો જેથી કરીને એ વ્યક્તિને પેપરલેસ કામગીરી અથવા તો કરી, અમે એવું ઈચ્છીએ છીએ કે ભૂતકાળની જે સિસ્ટમ હતી પેપર સીલબંધ પેપર આપવાની, એ કદાચ અમને યોગ્ય લાગે છે. જો એ અપનાવી શકાય તો સીલબંધ પેપરની માંગણી જે છે એ અમારી એક તમે સ્વીકારો તો વધારે સારું. બાકી અમે એવું ઈચ્છીએ છીએ કે આની ઉપર પહેલા વહેલા તમને પ્રાયોરિટી આપીએ છીએ કે તમે એક પોલીસ ફરિયાદ દાખલ કરો, કેમ કે આ જે બાબત છે એમાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા છે. આ સિસ્ટમેટિક સ્કેમ છે. આ સિસ્ટમેટિક સ્કેમની અંદર અત્યાર સુધીમાં જેટલા પણ અમારી પાસે પુરાવા છે એ બધા જ સાયન્ટિફિક પુરાવા છે. અમે તમામના એ તમને બાંયધરી આપીએ છીએ કે આમાં કોઈ પણ જાતના ટેકનિકલી ટેમ્પરિંગ કરવામાં આવેલા નથી, કેમ કે અમારી પાસે જે પુરાવા છે એને અમે ક્રોસ વેરીફાઈ પણ કરેલા છે. સાયન્ટિફિક રીતે પણ અમારી પાસે જે પુરાવાઓ છે એ પણ અમારી પાસે પ્રૂફ અવેલેબલ છે. તો એને તમે જો ખરેખર એફઆઈઆર દાખલ કરી અને આમાં ગુનો જો દાખલ કરશો તો ચોક્કસપણે આમાંથી જે પણ લોકો, કારણ કે અમે જે ચેનલ પકડી છે ઝેડ પકડી છે, તમારે એ સુધી પહોંચવાનું છે, તો એ સુધી પહોંચવા માટે તમારે આની ઉપર એફઆઈઆર દાખલ કરવી પડશે. અમે આશા અપેક્ષા તમારી માટે એ રાખીએ છીએ તમારી પાસે કે તમે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર દાખલ કરો, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. જે પણ લોકો આમાં કલ્પિત છે, જે પણ લોકો આરોપી છે એને યોગ્ય સજા થાય. અમે ઈચ્છીએ છીએ કે સજાત્મક કે દંડાત્મક પગલાઓ આમાં લેવા ખૂબ જરૂરી છે, એટલે જેથી કરીને એક એવો દાખલો બેસે કે ભવિષ્યમાં આ પ્રકારે કોઈ પણ એ પરીક્ષામાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે કોઈ ચેડા ન કરે. હવે સ્પર્ધાત્મક પરીક્ષામાં બેન આપ જાણો છો કે પેપર લીકનો કાયદો આવી ગયો છે, પણ આપણે યુનિવર્સિટીના કે બોર્ડ એક્ઝામમાં કદાચ આ પેપર લીકનો કાયદો ઇમ્પ્લિમેન્ટ નથી, તો આપણે કંઈક નવો કાયદો બનાવી શકીએ અથવા તો નવી એવી કોઈ સજા લાવી શકીએ જેથી કરીને વિદ્યાર્થીઓ આ બધું જ કરતા ડરે, કારણ કે ડર હજી સુધી વિદ્યાર્થીઓમાં બેસતો નથી જે પણ લોકો આ કરે છે એમાં. એટલે અમે તમામ જે આધાર પુરાવા છે આધાર પુરાવા આપને બેન આજે આપીએ છીએ. ઇન્વર્ટ કોપી પણ અમે કરાવીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં પણ જો કોઈ સવાલ પેદા થાય તો તમે અમને જાણ કરી શકો છો. અમારા નંબર થી લઈ તમામ માહિતી અમે આમાં વિગત અમારી પણ આપી છે. જે લોકોએ પેપર ફોરવર્ડ કરેલું છે એની પણ માહિતી આપેલી છે. અમે તમારી પાસે એક્સપેક્ટેશન એટલી જ રાખીએ છીએ, આમાં નિષ્પક્ષ તપાસ થાય, આમાં ક્રોસ વેરીફાઈ કરી શકો. બીજું કે આ જેના દ્વારા આપ જે મેસેજ મોકલવામાં આવ્યો છે એ વ્યક્તિનું નામ છે જય, જય ટીએનઆર, એટલે આખું નામ શું છે એવું નથી જાણતો, પણ જય કરીને જે વ્યક્તિ છે એને મોકલેલું છે. તો એ જય કરીને જે વ્યક્તિએ મોકલેલું છે તો અમે એનો મોબાઈલ નંબર પણ અહીંયા તમને લખીને આપીએ છીએ, એટલે જેથી કરીને આ મોબાઈલ નંબર દ્વારા આ મેસેજ જે છે ફોરવર્ડ કરવામાં આવેલો છે. ત્રણે ત્રણ પેપર જે છે એ આ એક વ્યક્તિ દ્વારા જ ફોરવર્ડ થયા.
જ નથી. આખું પ્રિન્ટેડ પેપર તો અમારું લાંબુ છે, ત્રણ પાના.
બેન, પેપરના જે પ્રશ્ન પૂછાણા એ જ પ્રશ્નના કારણે સ્ક્રીનશોટ થયા હતા.
એ અમે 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 એ એ હું તપાસ ચાલુ છે મારી.
પેપર લીક થયું છે કે નથી થયું?
મારા જે સોફ્ટવેર છે ને એ અમે ચેક કરાવું છું અને ગઈકાલે સાંજે અમારી પાસે આ માહિતી આવી છે.
બેન, નવ ને ત્રીસ સુધી પેપર નહોતું ખુલતું, નવ ને ત્રીસ સુધી પેપર નહોતું ખુલતું ને નવ ને પચીસે સ્ક્રીનશોટ છે વાયરલ થયા છે વીસ ને પચીસ ના.
આજે સવારથી અમે બેઠા હતા. બરાબર, નેવું મિનિટ અગાઉ એટલા માટે આ પેપર આપે છે કે ત્રણ થી ચાર પાનાનું હોય, જાજા વિદ્યાર્થી હોય તો કલાક એક તો એને પ્રિન્ટ કાઢતા થાય, એટલા માટે થોડુંક આપણે નેવું મિનિટ પહેલા પેપર આપીએ છીએ.
તો અગાઉ પણ
કેટલા દિવસમાં બેન આ તપાસ પૂર્ણ થવાની સંભાવના છે?
બને એટલી ઝડપથી.
અગાઉ પણ પેપર ફૂટ્યા છે. તપાસ નામે મીંડું આવે છે, કમિટી રચાઈને કમિટી ઓળગોળ કોણીએ ગોળ ચોંટાડીને જવા દે છે. કોઈ ફરિયાદ, પોલીસ ફરિયાદ થાય પણ કોણીએ ગોળ ચોંટાડે છે.
મારી પૂરતો પ્રયાસ હશે કે નિષ્પક્ષ તપાસ થાય.
બેન, આમાં પોલીસ ફરિયાદ ક્યારે કરવામાં આવશે?
અને
કોઈ તારીખ?
હા, એટલે એ જરાક અમારી રીતે એમાં શું છે, અમે બેસીને હમણાં બધું ચેક કરી દે, પણ આમાંથી ફ્રી થાય તો અમે અમારું મિકેનિઝમ ચાલુ
આમ બૂમ રખાય નહીં, આમ નજીક રહેવાય બૂમ આમ
કોઈ કોલેજ
કરીએ.
ફોટા નથી મળતા કોઈ.
બેન, કોઈ કોલેજના કે વિદ્યાર્થીના નામ આપને તપાસમાં સામે આવ્યા છે?
ના, એ તપાસ ચાલુ છે. તપાસ પડશે પછી આપ.
Thank you, thank you.
આ આવતા રહ્યો.
પહેલા વહેલા તમને પ્રાયોરિટી આપીએ છીએ કે તમે એક પોલીસ ફરિયાદ દાખલ કરો, કેમ કે આ જે બાબત છે એમાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા છે. આ સિસ્ટમેટિક સ્કેમ છે. આ સિસ્ટમેટિક સ્કેમની અંદર અત્યાર સુધીમાં જેટલા પણ અમારી પાસે પુરાવા છે એ બધા જ સાયન્ટિફિક પુરાવા છે. અમે તમામના એ તમને બાંહેધરી આપીએ છીએ કે આમાં કોઈ પણ જાતના ટેકનિકલી ટેમ્પરિંગ કરવામાં આવેલા નથી, કેમ કે અમારી પાસે જે પુરાવા છે એને અમે ક્રોસ વેરીફાઈ પણ કરેલા છે. સાયન્ટિફિક રીતે પણ અમારી પાસે જે પુરાવાઓ છે એ પણ અમારી પાસે પ્રૂફ અવેલેબલ છે. તો એને તમે જો ખરેખર એફઆઈઆર દાખલ કરી અને આમાં ગુનો જો દાખલ કરશો તો ચોક્કસપણે આમાંથી જે પણ લોકો, કારણ કે અમે જે ચેનલ પકડી છે ઝેડ પકડી છે, તમારે એ સુધી પહોંચવાનું છે, તો એ સુધી પહોંચવા માટે તમારે આની ઉપર એફઆઈઆર દાખલ કરવી પડશે. અમે આશા અપેક્ષા તમારી માટે એ રાખીએ છીએ તમારી પાસે કે તમે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર દાખલ કરો, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. જે પણ લોકો આમાં કલ્પિત છે, જે પણ લોકો આરોપી છે, એને યોગ્ય સજા થાય. અમે ઈચ્છીએ છીએ કે સજાત્મક કે દંડાત્મક પગલાઓ આમાં લેવા ખૂબ જરૂરી છે, એટલે જેથી કરીને એક એવો દાખલો બેસે કે ભવિષ્યમાં આ પ્રકારે કોઈ પણ એ પરીક્ષામાં વિદ્યાર્થીના ભવિષ્ય સાથે કોઈ ચેડા ન કરે. હવે સ્પર્ધાત્મક પરીક્ષામાં બેન આપ જાણો છો કે પેપર લીકનો કાયદો આવી ગયો છે, પણ આપણે યુનિવર્સિટીના કે બોર્ડ એક્ઝામમાં કદાચ આ પેપર લીકનો કાયદો ઇમ્પ્લિમેન્ટ નથી, તો આપણે કંઈક નવો કાયદો બનાવી શકીએ અથવા તો નવી એવી કોઈ સજા લાવી શકીએ જેથી કરીને વિદ્યાર્થીઓ આ બધું જ કરતા ડરે, કારણ કે ડર હજી સુધી વિદ્યાર્થીઓમાં બેસતો નથી જે પણ લોકો આ કરે છે એમાં. એટલે અમે તમામ જે આધાર પુરાવા છે, આધાર પુરાવા આપને બેન આજે આપીએ છીએ, ઇન્વર્ટ કોપી પણ અમે કરાવીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં પણ જો કોઈ સવાલ પેદા થાય તો તમે અમને જાણ કરી શકો છો. અમારા નંબર થી લઈ તમામ માહિતી અમે આમાં વિગત અમારી પણ આપી છે. જે લોકોએ પેપર ફોરવર્ડ કરેલું છે એની પણ માહિતી આપેલી છે. અમે તમારી પાસે એક્સપેક્ટેશન એટલી જ રાખીએ છીએ, આમાં નિષ્પક્ષ તપાસ થાય, આમાં યોગ્ય તપાસ થાય, જે પણ લોકો કલ્પિત છે, જે પણ લોકો આરોપી છે અને તમે દંડાત્મક અને સજાત્મક કાર્યવાહી કરાવવામાં.
ઝડપથી અમે આ બાબત તપાસ કરીએ.
સોશિયલ મેડમ, સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં આવ્યું છે. સાયબર ક્રાઇમ પાસે તપાસ કરાવવામાં આવશે, પોલીસ ફરિયાદ દાખલ?
એટલે પહેલા અમે અમારા લેવલે તપાસ કરીએ છીએ યુનિવર્સિટી.